સાબરકાંઠામાં એક દિવસના વિરામ બાદ મેઘરાજાએ વાપસી કરી છે. ભારે વરસાદને પગલે હિંમતનગર અંબાજી સ્ટેટ હાઈવે પર ઢીચણસમા પાણી ભરાયા. દરામલી પાસે સ્ટેટ હાઈવેમાં એક તરફ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઈડર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. રોડ પર પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી આસપાસના 20 જેટલા ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા. કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકને નુકસાન થતા ખેડૂતોમાં રોષ છે.
આ રોડ નવો થયો એટલે એને પાણીનો કોઈ નિકાલ કરેલો નથી અને ખેડૂતોને બહુ નુકસાન થાય છે અને આ વાહન વ્યવહારે બહુ તકલીફમાં છે, પાણી ભરાઈ જાય છે એટલે ખેડૂતોના બધા જે ખેતર છે ને, લગભગ 20-25 ખેતર એ બધામાં પાણી ભરાઈ ગયેલું છે. વાહન ચાલકોને બહુ પરેશાની છે. કપાસનું વાવેતર કરેલું છે બધું, અત્યારે હાલ ફેલ છે કપાસનું વાવેતર, બધું પાણીથી ખરાબ થઈ ગયું.
એક દિવસના વિરામ બાદ સાબરકાંઠા જિલ્લામાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો ઈડર સ્ટેટ હાઈવે ઉપર ભારે વરસાદના કારણે પાણી ભરાયા છે. ખેડબ્રહ્મા હિંમતનગર ઈડર આ સ્ટેટ હાઈવે છે અને સ્ટેટ હાઈવે ઉપર વરસાદી પાણી ભરાતા ચાલકોને હાલાકી પડી રહી છે. દરામલી પાસે હિંગરાજ ગામ આવેલું છે, ત્યાં આ પાણી ભરાયા છે. ખેતરોમાં પણ જળબંબાકાર જેવી સ્થિતિ હોય, ખેતરોના પાણી હાઈવે ઉપર ફરી વળ્યા છે, જેના કારણે આ હાઈવે ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સ્ટેટ આરએનબી છે તેમના દ્વારા પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે અવારનવાર અહીંયા પાણી ભરાય છે અને ચાલકોને હાલાકી પડી રહી છે. નીતિન પટેલ, tv13gujarati, Sabarkantha.